હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે શ્રી રાધા વલ્લભનું ભજન છે કે રાધા વલ્લભની છે મૂર્તિ પ્યારી પ્યારી. આ ભજન તમને મારું સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. રાધા વલ્લભની છે મૂર્તિ પ્યારી પ્યારી, હો રાધા વલ્લભની છે મૂર્તિ પ્યારી પ્યારી, મલકે મીઠું મીઠું બાંકે બિહારી, મલકે મીઠું મીઠું બાંકે બિહારી, એના ચરણ કમળમાં રહી જઈએ, રહી જઈએ, ચાલો વનરાવનમાં જઈએ, શ્યામ સુંદર નાં દર્શન કરીએ, શ્યામ સુંદર નાં દર્શન કરીએ, પાન અમૃત જળના કરીએ, રમણ રેતીમાં જઈને આળોટીએ, એ તો ભક્તિનું છે ધામ અને રાધા રાણીનું મુકામ, એ તો ભક્તિનું છે ધામ રાધા રાણીનું મુકામ, ઝાંખી કરતા પાવન થઈએ, ઝાંખી કરતા તો પાવન થઈએ, રાધા વલ્લભની છે મૂર્તિ પ્યારી પ્યારી, મલકે મીઠું મીઠું બાંકે બિહારી. જગ આખું ઠાકોરના વશમાં, જગ આખું ઠાકોરના વશમાં, તોય ઠાકોરજી રાધાના વશમાં, તોય ઠાકોરજી રાધાના વશમાં, એની પાછળ પાછળ ફરતા રે રાસ ખેલે સે રે, રાસ ખેલે સે બંછી બજૈયા, ત્યાં તો રાધાજીનું રાજ ચરણો ચાપે મહારા, ચાલો સેવા તે કુંજમાં વસીએ, કોઈ રાધા રાધા બોલે, સુણી બાંકે બિહારી મન ડોલે, કરી યુગલ સ્વરૂપની ઝાંખી રાધા કૃષ્ણની, ભક્તો વારી જાઓ એના રે ચરણે.
ભક્તો વારી જતા એના રે શરણમાં, મારા અંતરની આશા કૃષ્ણ, મળજો વૃંદાવનમાં વાસ. એને હૈયે કેદ કરી લઈએ, કરી લઈએ. રાધા વલ્લભની છે મૂર્તિ પ્યારી પ્યારી, મલકે મીઠું મીઠું બાંકે બિહારી, એના ચરણ કમળમાં રહી જઈએ, સૌ રહી જઈએ. આ હતું મારું આજનું ભજન, રાધા વલ્લભની છે મૂર્તિ પ્યારી પ્યારી. આ ભજન તમને જો મારું સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.